જો તમે રાતનો નજારો સુરેન્દ્રનગરનો. ઓહો હો, છોટા ભીમ,
અંદર વસ્તુ છે.
છોટા ભીમ. જો હાથ હાથ પાડે એમને. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છો બધા? બધા મજામાં મજામાં જશો બધા? જય માતાજી. અને અત્યારે વ્લોગ ક્યાં ચાલુ થાય ખબર? જો ક્લાસમાંથી દી હાથમાં ગયો, આજ થઈ ગયું મોડું અને વ્લોગ અત્યારે ચાલુ કર્યો, થઈ ગયું મોડું. ચાલુ ક્યાંક જમવા જાય. આ જો અમે ચાવી દઈને આવ્યો, કાં મળી
એ પડી હતી બીજી, હું લાયો નહીં.
લે તો.
તું એ હવે નહીં આવે.
હાલો બીજે ક્યાંક જઈને ચાલો. હવે મોડું એટલે સાડા છ થઈ ગયા એને. ચાલો હવે અને જો કેમ કરે ક્યાંક જમવા જવાનો વિચારીએ અત્યારે, કારણ કે મોડું થઈ ગયું, પહોંચાય એવું છે નહીં, એટલે બહાર જ ક્યાંક જવું પડશે. વીડિયો હતો એડિટ કરવાનો તો ત્રણ વાગે આવ્યા, ત્રણ ચાર પાંચ છ ને સાડા છ, સાડા ચાર કલાક થઈ ગઈ. હા એ કરી દઉં. ચાલો મિત્રો, પહેલાં ક્યાંક બજારમાં આવેલા છે ને જમવાનું હોય. Let's go food vlog આજે. તો મિત્રો બજારમાં અત્યારે નીકળી ગયા હવે અને અત્યારે જો રૂમેથી હમણાં આવ્યા.
નીકળી જાય એટલે રૂમેશ ના આયા. રૂમેશ શું ક્લાસમાં આયા.
અને જો તમે રાતનો નજારો સુરેન્દ્રનગરનો, આ રાતનો નજારો છે સુરેન્દ્રનગર. પહેલી વાર અહીં જો આ મંદિર છે સ્વામિનારાયણ. જો મસ્ત લાઇટિંગ મારે દુકાન. આ શોપિંગ કરવાની છે કઈ?
ના
કાલ કહેતા પણ કઈ કર્યું નહીં હો.
હતું નહીં જોયું એવું
હતું નહીં. હા હતું ખરું બરું, જણ નહીં ગમ્યા નહીં. જો ઉપર શેરવાની છે, ક્યારે વારો આવશે પહેરવાનો?
ગઈમાં નહીં.
એટલે
મારે તો પોર
પોર પોર વારો હો ને શેરવાની પહેરવાનો,
ઓણ આવી જાય તો ઓણ જ કઈ ઢીલ જ ના આવે.
એટલે જ ને રાખવાની થાય ઉનાળામાં કરી નાખું. જો હાલો મિત્રો, આમ કે હવે જમવા આવેલા છે. પેલા પેલા પેટ પૂજા, પછી પછી બીજું કામ હો. ચાલો પેલા જમવા જઈએ, let's go. બાકી જો નજારો જોવો તમે. ઓહો હો, છોટા ભીમ,
અંદર વસ્તુ છે.
છોટા ભીમ. જો હાથ હાથ પાડે એમને. તો મિત્રો આવી ગયા છે ગીર ગામઠીમાં જમવા માટે. ચાલો let's go.
નેવું રૂપિયા
તો મિત્રો જમવા આવી ગયા. જો જમવામાં આવી ગઈ છે થાળી ગુજરાતી, ખાવા માંડ્યો જો. ખાઈ દે ખાઈ દે નથી.
ખાધું જ નહીં.
ચાલો જમી લઈને પછી નીકળી પાછા. તો મિત્રો ત્યાં મસ્ત જમીન આવતા રહ્યા બસ સ્ટેન્ડ હે. જો દેખાડો બહાર થાય વાહનનો નયા. જો બસ સ્ટેન્ડ રાતનું કંઈક આવું દેખાય છે, દિવસનું તો આખું ભર્યું હોય. હાલો ઘડી કાંઈ બેવી પછી રૂમે હાલા દઈ. આજ ત્રણ વાગ્યા નહીં ગયા, મોડું થઈ ગયું પૂરા. આજે વીડિયો એડિટ કરવામાં ક્લાયન્ટને મોકલવાનો તો નહીં, ક્લાયન્ટને વીડિયો મોકલવાનો હતો, એમાં બહુ મોડું થઈ ગયું. જો અત્યારે કઈ કેવી ગળદી હોય. હાલ આમ જાશું બેહવા. અરે ચાલો જોઈએ બાકી જો આમ મસ્ત ભજન વાગે છે, આરતી મેલડીમાનું મંદિર. તો મિત્રો અત્યારે તો નવ વાગ્યા છે અને હવે આવી ગયા મસ્ત ને ખાઈ પીને.
બસ એ હા, આ આ લોકડું આ લોકડો ફરી ગયો ને હમણાં અહીંયા જ ગયા છે.
માસો ચા પીવા લાવ્યો હે, ચા પી લીધી હે.
જો આ લોકો અહીંયા હતું એટલે ઘડી ઘડી લઈ આવ્યો.
જો આમાં ફુગા જાય લાઇટિંગ વાળા.
એ બા
એટલે તાર નામ શું? તાર નામ ભૂલી જાવ.
મેહુલ.
હા મેહુલ, મેહુલ તો અમારે રહેવા આવ્યો છે ભાઈ. મેહુલભાઈ રહેવા આવ્યા છે. કાલીમાં એવું આ ભાઈ ફરવા જવાના દ્વારકા. ક્યાં જવાનું?
દ્વારકા જવાનું.
દ્વારકા જવાના, એકલા એકલા ફરવા. અમને કીધું ને કાંઈ વાંધો નહીં,
આવો તમને કોણ ના મળે હે?
માતાજી તમને સુખી રાખે.
સુખી રાખે એટલે દ્વારકા જાય.
એ દ્વારકા જાય એટલે રોકાવા આવ્યો હે.
એટલે ખાવા હાટું જઈ દ્વારકા, રખડવા હાટું.
એ કડો અમને વાત સુખી રાખે એટલે દ્વારકા જાય, દ્વારકા થોડું એમ જવાય કે એટલે હું એમ
છે ને જોઈજો, એકલા એકલા જાય દ્વારકા કાલ મારા પગના દર્શન કરતા આવે.
મેં કે સુરેન્દ્ર બહાર નીકળવું તે ભીં પડી ગયા.
સાચી વાત છે. હાલો જવું નથી?
હાલો
પૂઈ જાવ વહેલા દ્વારકા, હવે વહેલા જવાના હે ભાઈ.
હાલો,
જો વાતું વાતું કર, એની જ બધા નકરા વાતું કરે બે. દ્વારકા જવાના, દ્વારકા જવાના.
હું જો ચાર ચાર જોડી કપડા લેવાના. કેટલા જોડી?
જો હજી જો ચાર જોડી કપડા.
કેટલા તારા બાપા નાખ્યો?
કેટલા જોડી કપડા લેવાના?
ચાર જોડી.
ચાર જોડી કપડા લઈ જવાનો હે.
કેટલા પૈસા આપણી પાસે અત્યારે? પૈસા કેટલા આપણી પાસે અત્યારે?
એન્જોય કરવા જશે, એન્જોય. ચાલો હવે પાછા રૂમ બાજુ હાલા જાય.
મારે કપડા પડ્યા હે તો
જો અહીં કણે કંઈક પ્રસંગ છે, બે દિવસે માંડવો ખડ્યો છે શેરીમાં, બરાબર.
એલા માસે મારે કઈ કપડા હે તો પછી હું હે તો આપી મળી જાય.
હા એમ પાછું પડવાનું થતું જ નથી. દિવસમાં ભલે ત્રણ જોડ કપડા બદલાવા પડે, ફોટા હારા આવવા જોઈએ. થશું ફોટા હાટું જ જાય હો અમારે અહીંયા,
હા, ફોટા હારા આવવા પડે. ફોટા રખડવા હાટું.
ફોટા હાટું. હાલો રૂમ ભેગા થાય. તો મિત્રો મિત્રો ચા પીને આવી ગયા અત્યારે ને એમ જો અમારા તૈયારી કરે છે દ્વારકા જવાની. દ્વારકા વાળા, જય દ્વારકા વાળા.
જય દ્વારકાધીશ.
જો તૈયારી બધી કરે. આ જો તો ફોરીને રાખ્યું આમ જો. એ તને કોઈ એને કઈ કીધું કે આમ કરે તે? હું તો હું તો નવું કેમ રમે એને આમ આમ કરે. તને આ બધું બતાવું છું પબ્લિકને. જો આમ જો તમે આ નવા બૂટ લાવ્યો, ક્યાં ગયા બૂટ, ક્યાં ગયા? જો new added plus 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 special ફરવા માટે. અને મારી જો લોફર. હવે કોઈ એમ નતા કહેતા કે આવા કેમ મોજા પહેર્યા, તો આ પહેર્યા તો એટલે માથ પહેરી લીધા છે ને મસ્ત બાકી. જો પછી જો નવી ઘડીએ
અને ત્રણસો વાળી ઘડિયાળ લાવ્યા નવી, ત્રણસો વાળી નવી ઘડિયાળ ઓરિજિનલ.
ઓરિજિનલ રોલેક્સ. તો આજે કપડાં ને બધું લઈને જ આવે એમ જો લઈને જ આયલો હવે.
દ્વારકાની ફૂલ તૈયારી ચાલુ હોય.
તાર ડોકું થઈને મારે ગયા ને. જો અમારા માસી આમ જો કેટલો હરખાય હે, કાલ ફરવા જવાનો હમાતો નથી.
માસે હરખ તો જો આનો.
બે બે મેં કે અંદર નહીં નિયા જઈને કરશું હું બીજા દિશાની અંદર.
અમારે જો કાંઈ કાંઈક કાંઈક રમવા હોય તો જાય. એટલે જો આ શું કહેવાય, એટલે હું ભૂલી જાઉં.
હવે એને કેમેરા
લેંઘા લ્યો ને, ટી શર્ટ ને લેંઘા લીધા હે
હવે હવે એને કેમેરા અહીં કરી નાખે.
ટી શર્ટ લઈને મફતમાં.
કોલેજ તરફથી છે.
અને મોબાઈલ
અત્યારે શર્ટ કેમ મન થશે બાબુ? બટન જ નહીં બંધ થાય.
આના આના આના
હા, એ બટન જ બંધ થાય.
મારો આમ જો શર્ટ પહેરે, આમ જો તો શરીર ઘટાડ શરીર મારા આગળ ફીટ રે. જો કેમ બધી રૂમમાં પીડ્યું જો છે ને, અહીંયા કપડાં પીડ્યા છે. આ પછી મેં આ જો વ્હાઈટ શર્ટ પહેર્યો કેદું નો આજ.
નિશાળ જાતો, કોલેજ ન જાતો.
અને મેં નિશાળે યુનિફોર્મ પહેર્યો છે.
અને યુનિફોર્મ, તું યુનિફોર્મ જ જાય છે ભાઈ,
છોકરી તારથી કાઢી, છોકરી તારથી
યુનિફોર્મ પહેર્યો મેં.
તું
બસ.
હે.
યુનિફોર્મ જ જાય છે.